સુરતની મોડેલ તાન્યા સિંઘ આપઘાત કેસ. તાન્યા સિંઘના આપઘાત અંગે કારણ અકબંધ છે. પોલીસ હજુ સુધી કારણ શોધી શકી નથી. અત્યાર સુધી પચીસ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. તાન્યાના મોબાઈલની પોલીસે તપાસ કરી છે. તાન્યાના મોબાઈલના આઈડીપીઆર મંગાવવામાં આવ્યા છે. તાન્યાની બેંક ડિટેલના આધારે તપાસ શરૂ કરાઈ છે. અભિષેક શર્માએ પોલીસ સમક્ષ નિવેદન આપ્યું. એક વર્ષ પહેલા બ્રેકઅપ થયાનું અભિષેકે જણાવ્યું. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, પચીસ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. અભિષેક શર્માએ જે નિવેદન આપ્યું છે તેમાં કઈ બાબતનો ખુલાસો?
કરીએ તો જે તાન્યા સિંઘના આપઘાતના કેસમાં હજી પણ પોલીસ છે તે કંઈ પણ બહાર કહી શકતી નથી અને લાવી શકતી નથી. આત્મહત્યા કેમ કરી તેનું કારણ અકબંધ છે. ત્યારે ગતરોજ પચીસ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે અને તમામની પૂછપરછ કરવામાં આવી છે. તાન્યા કઈ કન્ડિશનમાં રહેતી હતી, પોલીસે તેના જે આઈપીડીઆર છે તેની પર તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ પાસે તાન્યાનો મોબાઈલ છે, પરંતુ મોબાઈલમાંથી કંઈ પણ કાઢી નથી શકતી. અને સાથે જ વાત કરીએ તો પોલીસ આ બાબતે સ્પષ્ટ કંઈ પણ રીતે બોલવા તૈયાર નથી. એને લઈને પણ અમુક સવાલો પોલીસ પર પણ ઉભા થયા છે. અભિષેકની વાત કરીએ તો અભિષેકને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી હતી, ત્યારે અભિષેકે એવો જવાબ આપ્યો હતો કે તાન્યા સાથે તેના રિલેશન હતા, પરંતુ એક વર્ષ પહેલા તેના બ્રેકઅપ થઈ ગયા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે તાન્યા છેલ્લા બે મહિનાથી ડિપ્રેશનમાં રહેતી હતી. અભિષેકને સતત તે ફોન અને કોલ કરતી હતી, પરંતુ અભિષેક છે તે તેના ફોનના કોઈ પણ પ્રકારનો રિપ્લાય નહીં નહીં આપતો હતો. વાત કરીએ તો જે તાન્યા છે તે સ્નેપચેટના માધ્યમથી અભિષેકને સંપર્ક કરતી હતી ને વાત કરતી હતી. આ તમામ દિશામાં હવે આઈપીડીઆર આવશે તેમાંથી જાણવા મળશે કે તાન્યા ખરેખર કયા કઈ કયા કારણે આપઘાત કર્યો હતો.
જી
જી.
જી બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે.